નું નામ છે સ્વચ્છ પાણી સ્વસ્થ જીવન.
હું આ નાટકમાં વાર્તાકારનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં શિક્ષકનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં પહેલા વિદ્યાર્થીનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં બીજા વિદ્યાર્થીનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં વિદ્યાર્થી ત્રીજાનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં ચોથા વિદ્યાર્થીનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં વિદ્યાર્થીનું પાત્ર ભજવી રહી છું. હું આ નાટકમાં ગામવાળા પહેલાનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં ગામવાળો બે નું ભાજપ પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં ગામવાળાનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં નાના બાળકનું પાત્ર ભજવી રહી છું.
હું આ નાટકમાં નળનું પાત્ર ભજવી રહી છું. હું આ નાટકમાં ગામવાળાનું પાત્ર ભજવી રહી છું.
આજના સમયમાં સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. પાણીનો બચાવ પણ કરવો પણ ખૂબ જરૂરી છે. કુદરત દ્વારા પાણી એ આપણને કુદરત દ્વારા મળેલી અમૂલ્ય ભેટ છે. તેનો આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. તો આવો જાણીએ કે કઈ રીતે જાગૃતિ ફેલાય છે. દ્રશ્ય એક, ગામની શાળાની સ્વચ્છતા.
શું બાળકો, શું તમને ખબર છે, પાણી વિના જીવન અશક્ય છે? છતાંય આપણે આસપાસ ગંદકી ફેલાવીએ છીએ, કચરો ફેંકીએ છીએ અને અસ્વચ્છતા રાખીએ છીએ.
મેમ, હું કાંઈક કહું?
હા.
તમે સાચું કહ્યું મેમ. અત્યારના પેઢી પાણી નળ ખુલ્લો રાખીને ચાલ્યા જાય છે, જેથી ખૂબ જ પાણીનો વ્યય થાય છે અને આવનારી પેઢીને લગભગ પાણી પણ મળશે નહીં.
મેં હું કાંઈક કહું?
હા, બોલ બોલ.
મેડમ, અને બધે કચરો જ્યાં ત્યાં ફેંકે છે.
તો આપણે શું કરવું જોઈએ?
તો તો આપણે કચરો જ્યાં ત્યાં ન ફેંકવો જોઈએ અને કચરો ડસ્ટબિનમાં ન નાખવો જોઈએ.
અને પાણીનો બચાવ પણ કરવો જોઈએ.
દ્રશ્ય બે, ગામની સ્વચ્છતા.
અરે, પાણીનો નળ તો ખુલ્લો જ રાખ્યો છે. પાણી કેટલું વહે છે?
એમાં શું થયું? થોડુંક તો પાણી વહે છે.
કાકા, થોડુંક નહીં, આ તો બહુ મોટું ધન છે. આવતી પેઢી માટે સાચવીને રાખો.
સાચી વાત છે, પાણી બગાડવું ન જોઈએ.
દ્રશ્ય ત્રણ, કચરાનો નિકાલ.
રસ્તા પર કચરો ન નાખો, જેથી રોગ ફેલાય છે.
એમાં શું થયું? મેં કચરો રસ્તા ઉપર નાખ્યો તો. હવે હું કચરો કોઈ દી રસ્તા ઉપર નહીં નાખું. હવે હંમેશા હું કચરો ડસ્ટબિનમાં જ નાખીશ.
પાણી બચાવો,
જીવન બચાવો.
રોગથી બચો.
જો આ જ રીતે આપણે કચરો ફેલાવો બંધ કરી દઈએ તો આપણા ભારત, આપણી આપણું ભારત, આપણું ગુજરાત, આપણું ગામ, આપણું શહેર, આપણી શાળા અને ગામના લોકો પણ સ્વસ્થ સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે છે. તો ચાલો, તો આ જ રીતે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ.